આ યાર એવું બા.
હું તો લઈને આયા ઓ શેતીમાં થોડો ઘણો દોડિયો નમાવો, એકલો રેવબા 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 એકલો શું કરશે?
તો બંગલા બોધે જવાના હવે.
બંગલા ઓમય બંધા હે નહીં તમે
કશું બંગલા નહીં વધારવાના.
આ જોઈએ તમાકુ જેવી પડી છે, જોત ખરા એક તમાકુ હ.
તમારે કરવું હોય તો કરજો, આપણે ના કરીએ હવે તો.
આ એ જ કરવાનું હ જે છે આ તમાકુ આપણા આ નેદોમાં બધું જતું રહે.
એ બધું નેદો મંગા દે આપણે.
પાણી વાળા હે અત્યારે.
ચાલ વરા.
હમણાં કઈ ના આવ્યો પેલા કાળભાઈ.
એવું.
તેમાં રેલો આવી જાય બરાબર, તે આપણે આરી આટલી તમાકુ આપણે પઈ દેવાની હે.
કહી દઈએ ત્યારે.
ખાતર બાતર નાખીને કમ્પ્લીટ કરી હો, તો કીધું હમણાં આવે એટલે પઈ દઉં પાણી. અને
હા, તો ચાલુ કરો.
ડોળો રાખો અમે.
હા.
એક તમાકુ પત્તું કપાઈ જાય, પત્તું કપાઈ ગયું. બુડા હા તો કે આ પત્તો પત્તો તમાકુ શું આવે લે?
લે રે બા, આવડતું નહીં યાર મને તો.
તમાકુ જે હે પત્તોમાં જ છે.
એવું.
તાર આ પત્તો નહીં કાપી નાખવાનો. આમ જાવડી જાવડીને પાવડો ફેવરીએ, એ આ ફેવરી આવી રીતે જાવડી જાવડી પાવડો ફેવરવાનો તાન.
ફેરવાનો રે બા? આમ ફેરવાનું?
હજુ સોળ ના કરાવો, આ વખત તો ગોડા પડશે. તાન આ તો તમાકુ નહીં ખેલ કરે.
એવું.
તાણ વાપવાની હે એટલે પછી તમાકુ આ બધું શું કરવાનું પછી કે હરખો દોડીએ ને માં.
લેડો. અરે
કઈ ગયો પેલો?
કોણ?
મજૂર આપવાનો હતો ને.
તો આયા મજૂર.
કેમ?
આપવા દાદા બંધ.
મજૂર અને આ ખાતર ને મંગાવ્યું લાયક નહીં?
હા?
ખાતર મંગાવ્યું તું.
એ લાયા.
લાઈન શું કરશે? ઓય આવો કાકા આવો. જજે પોણી. હા, તમે એ આવો.
અરે ભાઈ, ઓય પોણી ની લાઈન હતી છે તે.
પોણી નહીં લાય.
બે ઉપર છે યાર.
હા.
બે ઉપર કે મારે.
તમે યાર અમારું હા, તું ચાલુ રાખ.
રે ભાઈ ઠીક.
હું કહું.
મને તો લાયા.
અરે ઘેર રખડતું તું.
ખાવા લ્યા કઈ
હા, આવે જ છે આપણને તો બધું યાર.
મત કે તાર હું વાતો એમ કોમર ગાય વાતો ના પડે.
બોમ તો બધું કરીએ.
અલ્યા ઓય ફોમો વળી જાય ને.
હાલે લો.
આ ઘેર રખડતું તું.
બરાબર.
થોડો ઘણો ટેકો કરાવ કે યાર, હવે આ આવડું તો થયું પછી ચાણ યાર.
હા, હું કહેતો હતો.
હા.
કોઈક બીમાર પડ્યા હતા?
અરે બીમાર આવો અસલ ગોળા જેવો તો હું.
બીમાર પડ્યો.
આ પેલો વિકોજ બોડાળ.
ઓવે બોડાડીયો એમ કહેતો હતો મને તો.
તો કે હું કે
કે રેવાનું તો કે પોણી આજ નહીં મેળવે, કે મારો ફોન આવ્યો રેવાનું કે બીમાર હું તે પોણી તાણ મને વાળવા કીધું હે.
અરે કિયા જતો જતો મીએ કેવું હોય કે તમાકુમાં ખાતર બાતર નાખીને કમ્પ્લીટ કરીને મેલ્યો, પાણી વાળ્યા વગર મારે નહીં ચાલે એવું આજ.
અને એ તો અમે એમ કહે કે ભાઈ તૈન ના સુધી રેલો નવરો થયો નહીં મારતો એમ કહેતો હતો.
અરે ખરેખર આજ માર ખાવા હાથ નહીં રે.
એટલે ભાઈ અમે મારે તો શું કરવાનું યાર એ
અરે હું કરવાનું, હું કરવાનું ના ચાલે ભલા આદમી, તમારા ભરોસે જ વાંકા તમાકુ આવી ગયો.
ઉધી રે બા.
વાત સાચી.
પાણી નહીં આવે કે
મને તારો ફોન આવ્યો એમ કહેતો હતો તમે હું લે ફોન કરો પણ એને તાણ.
એમ ના આવે.
કોને કરે તમે?
એ વિકલા પોઢાણ ને.
આબા દે ને આબા દે. હા.
ઓય ના આવે તો જાય પેલા ગવમ મત છે અને તું જઈને પછી મને ભેગા થો હમણાં બોર ઉપર, બરાબર?
આ ધતુરા ગોળ તૂટી ને. આ હું જાઉં હમણાં પાવડો ને.
હા જા.
આજ જો હરખાઈ જો કાળજી પાણી નહીં આમ ખરેખર કહું આ ભોળા પાવડો મેલું હું.
પોણી બે જણા ભેગા થઈને આપડે બોર ઉપર આવો, એ લઈને આવો બોર ઉપર, હું જાઉં બોર ઉપર.
આવું એમ લઈને ત્યાં તું આ ભોળડિયાને તું જો, આ ભોળડિયાને નહીં મેળવો.
અરે આવો એટલે કે કોમ કરો રેવા.
પેલા રેવબાન તો કહું તો નેટ જગાડે તને તો કે.
રાતનો ઉજાગરો હતો, શું કરે?
હું ઉજાગરો હતો ની બગીચામાં નહીં જવાના, મજૂરી જવાનું, બૂટ બૂટ ઠઠાઈને આવ્યો પાહો.
હવે મજૂરી તને ટનાટન થઈને જવાનું.
એટલે હેડો તાણ.
લેલો અલ્યા,
અહીં આ ને હોય મેટર થઈ ગઈ છે મેટ.
આમાં ખાજો કોમાં ખાજો, દેખાતું નહીં.
અરે ક્યારનું કીધું હો તમને મજૂરીને? તમે આયા કેટલા વાગે લે?
અરે હુઈ ગયો તો નેટ જગાડ્યો હોન તો.
પણ તારા ઊંઘું તો પછી મજૂરીને ના પાડવી હતી.
અમારો રૂપા બગાડ્યો, ઉજાગરો હતો.
એ ઉજાગરો તો બધાને હોય, પણ અમારે તો કોમ ટાઈમે એક તો હું પેલાનું ભોડું ફોડવા જાઉં, પોણી દેખે મારે મેટર થઈ જઈએ બરાબર ભારે.
કનું બોડું ફોડવા જો હ?
ડેટીઓમાં પોણી દેખે પેલા બોડારિયાનું પોણી હોય કે અઠવાડિયેથી મેં લીધેલું, કાળુબાન કીધેલું હોય કે મારે પોણી હોય કે ખેતરમાં જોવા, અને અત્યારે ઘઉં પૂંછીને બેસી રે બોલ.
ફોડી જ નાખો મેલતા ના.
આ ભારે મેટર થઈ જાય બરાબર, ટોકા પણ બૂમ પડે ને એટલે પાવડો નહીં લેવો, પાવડો કરવો જોઈ નહીં
તે પાવડો બાવડો ના લઈ જવાય ગાધી દદન દેજે.
જો તું જોઈને પાડી દેવું એક વાર નો થઈ.
હા, અમારે તો પાવડા લાવો.
પાવડા ખૂણા પડે, ડેટીઓ કોમ કરે બરાબર. તમે જઈ કોમ વળી તો આ જોઈ રહ્યો
એ નહીં પણ પાછા આવો કોમ હ.
ભલે આ
અમારી શરતો તો આમ ખબર ને.
અરે સર રે
તો અમારે ચા જોઈશે, મસાલા, ચવણું
ચા મસાલા સવાણું આવું તો પેલા શમશાનના ભૂતળા માગતા નહીં, તમારે આટલું બધું જો પૂરાઈ ગયું છે.
અને એક છેલ્લી વસ્તુ જ રહી જાય. એક બીડીઓ બંડલ જોઈશે પાછું.
બીડે સુધી જોશી
એમને એમ તો ના થાય.
હા, અરે બીડી વગર તો કામ જ કરતો નહીં.
કોમ બધું પટાઈ દેજો, બીડીએ બીડીએ બધું લઈ આલું, કોમ બધું પૂરું કરીને જજો આજ.
આમ તો પટાઈ દે.
એટલે પેલા બીડી પીવી પડે.
આ જબર આ બીડી ને આ બીડીમાં બીડીમાં ઉઠતો નહીં, આ બીડીમાં નહીં ઉઠતો તને કહું જે હે ને
બીડી જોવો તો કોમ થાય.
એ બધી વાત છોડ દે. બીડીએ બીડીએ બધું મળી જાય. તમે આ રીએ કોમ વળી જાઓ, પેટીઓ તો ખૂણામાં કોમ કરે છે બરાબર. તમે આ રીએ પટાવો તો આગળ હું પેલા ના આવું જો તું આજ મેળવો નહીં.
હાર જતા હતા
અમે આવીએ.
નહીં તમારા આબુ હું ટોકો પાડું ને પેલા શેઢેલા, અને તમારે એમ લાગે કે હું માર ખાઉં તો આવી જજો પા.
હમ
આ તો નક્કી નહીં કરવાનું આવું નહીં તો કુણિયાવો તો શું કીધું?
હમ વાંધો નહીં.
હા તમે પોકતા થા, હું આવું.
હાલ જ હા કોમ કરવા હેલો તાન.
કોઈ જાય નહીં ઝઘડા કરવા બધું હાલ દે, હાલ કીધું ને.
આ બીડી બીડી હાલ છે ને, આપણો ડેટી જીયો
એ જો દેખાય તને ડેટી
મને ચોય દેખાતું નહીં.
એમ તો ચેવડો જ ખોવાઈ ગયું.
શી ખબર મારે નોમી ડેટી માંથી તો ગંતાઈ ગયું છે યાર.
હજી પેલા તમાકુ મોઢા નેતર તો નહીં.
જોઈએ જોઈએ એટલા તો દેખાતું નહીં.
ભત્રીજા, આ નેટ નેટ પેલા બોરવાળાને બોલાઈને પોણ લીધું આપણે. આ પોણી તો વારું જ પડે ને તાન. ના ઘઉં બુડા બેટરી પેલા ઉગત ના ઘઉં ચકલો ખાઈ જાય બુડા.
વાળું તો પડશે. અલ્યા પણ આપણે જુઠ્ઠું બોલીને પોણી લાયા, પણ પેલો રે ઉભા રે ને માથાનો ભરેલો તો પેલો બોર વાળો પહોંચી તો છે ને તો વખો આપણો.
હા, એવું? હા, પણ પોણી હું કઈ ના આવ્યો
તો અમે શું કરીએ તને?
તો આપણે તો ઘઉં પૂંખ્યા ને તાને કીધું મું કે પોણી આલજો, ઘઉં પૂંખેલા મારે.
રેવ જુઠ્ઠું બોલીને લાયા હો તમે, આમ રેવ આવશે ને વખો હે તમારો.
હા, આબા દે, ઘઉં પૂંખેલા પડ્યા.
ઓ રેવબા આવો આવો.
હા હા, કેવું રોઉ બા? એ રેવબા, ઉભા રહો, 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 રેવબા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
રેવબા હું થયું પણ ઉભા રહો, ઉભા રહો રેવ.
પેલા હરખી વાત કરો, વાત કરો છો બાચી બધું
હું થયું પણ
તો
બોલો.
હું થયું?
કા તમાકુ હું કમ્પ્લીટ કરીને આવ્યો, પેલા પોણી કરીને આવ્યો, અને આ ભૂડાર શું કે હે
હા હા,
હું કે
કે રેવ તો કે મોદા પડે હે કે દાખલ કરે, ચોકન દાખલ કરે રે?
અમે મોદા જ પડ્યા કે મરી જ નહીં ગયા કે કોઈ?
મને
મહી નાખું, મહી નાખું.
તારે હું તોય મરી જ નહીં ગયા કે મોદા જ પડ્યા હોય ને?
અરે પોણી મી મજૂર 8 મજૂર મેલીને આવ્યો, પોણી વાળવાનું હતું, અને તું કે મોદા પડે હે ઘઉં પૂછ્યા, મને કેવું તો તું
બોરવાળા હું કઈ ના ઘઉં નહીં પૂંખેલા
તે મેં નહીં કીધું લે
તો તમે કીધું હોય તો તમારા આગળ પાછા ખાવાનું કોણ? હા, તમે એકલા જ છો ને તાન.
કેમ? અરે પેલો ડેટીયો નહીં, ડેટીયો નહીં,
એ તો રખડું હોય, એ તો રખડે જ જાય ને.
ડેટીને આટલું ખાવાનું હું જફામારી કરો બુડો.
ડેટીએ શું કરે? કશું કરતો નહીં.
પણ એ તાર વાળું મારા ના નહીં, તું તાર ઘઉં પૂછ્યા તું પોણી વાર ના નહીં, તાર મને કહેવાની ફરજ નહીં.
તમાકુ હોકો ઉકાતી પેલા માં ઘઉં પે ઘઉં ના પડી મેલાય,
તમાકુ હુકવવાની હે
પણ પેલા પોણી મને આલો, એ તો પછી તમને પમદાર આલે
કેમ બોમદા એટલે
તાન.
એટલે તમાકુ તો બે દાડા લેટ થાય ને ચાલા ઘઉં ઉગે ને તો સારું.
જો તમારે ઘઉં આપવા ઉગાડો તો ઉગાડો, રોટલી ખાવી હોય તો ખા, ના ખાય તો બાજરીનો ખાન પછી બધું ખૂણામાં પડ્યા રહેજો, પણ આપણે તમાકુમાં જ પાણી આવશે. આ તમને કહી દીધું
ના, મારા ગામમાં પોણી આવશે, હું બોરવાર જોડે જાઉં છું, હાલ જ જાઉં. ચમ ના આવે?
એટલે જફામારી કયા અડધો કોથળો
બોરવાર હું કઈ ના આવ્યો ને?
કે એકલા નહીં કલાક વાર, એકલા નહીં, તમે 2 જણા કલાક વાળી ભરી દેતા, અમે કલાક વાળી ભરીએ હે, મફત પાણી નહીં આવતું એ.
તમે લઈ જજો.
કલાક વારી પેલી મુએ આલી, આ ઘઉં પોણી વર્ષે, આજે જ વર્ષે પોણી, આ ઘઉં નકા ચકલો ખાઈ જાય મારે તો બધું કરવાનું.
પણ એ તો મૂકતા પહેલા કહેવું પડે
એ તો બોરવાળાને કહી હું તમારું કહેવાનું, તમારે ના કહેવાનું, મારે તો બોરવાળાને કહેવાનું હોય.
તારે. એ મેં નહીં એને કીધેલું, હું કહું મારે તમાકુમાં પાણી આવે, પાણી વકણ આવે તો પછી એને આ તને બધો હંગાત તો દોડ્યો કરવા આવતી હતી એને.
પણ મારા ઘઉં પર ઘઉં તો પાવ જ પડશે મારે. એ તો હું બોરવાને કીધું મુએ, એ કહી આવે પમદાર કે પોણી પમદાર આવશે.
ક્યાં કીધું હે?
કે ફાઇનલ આવશે પોણી.
એવું કરવાનું મારે તમાકુ પાણી નહીં હેલવાનું.
હું ફૂકા દે તમાકુ.
ચાલ મુકા દે એટલે જો હજી આરે વ્યાજબી બોલતો નહીં હો, હજી વ્યાજબી નહીં
તાન. ના.
ઈ તો પણ બે દાડા ચેરી વાજે આમ ઓમો થવા દે, ઓમો અડધું કોથળું તમે લઈ જજો.
બોલતો પણ પાડી દે હું. જો સતા કોથળાની ઘઉંનું મારે એવું નહીં કે ઘઉંનું પેલું કરવું હોય આમ કે તેમ બરાબર, પણ મારે શું કે મારે તમાકુ મેં કહીને આવ્યો ખાતર બાતર નાખી અત્યારે મજૂર કોમ કરું, મારે તમાકુ પાવી જ છે લે બરાબર.
તે હું અડધો કાલ પાજ્યો
ચમ કાલ પાછી યાર
તે પમદાર પાજ્યો.
એમ નહીં, મેં એમ કામ કરો લેટ બોરવાળા જોડે લેટ હેડીને પાડો હે હેડો હેડો.
હા. હા? પોણી મારા જ વારવાનું હે.
પાણી તો આ તમાકુમાં જ વરસે, તમાકુ વરસે, તમાકુ વરસે, પાણી આ તમાકુમાં જ આવશે.
ના, મારા જ વારવાનું હે.
એ મારા કાકા,
અરે
એટલે ઉપર ગુંડા બોલાવો કે તમે તો.
તો એ લાયા ને આવા ને આવા.
ચોહી લાઈન ગુંડા બોલા શું કરવા લે?
તમને મારતા હતા એટલે અમે તો આયા હતા.
અલે
કોણ મારતું તું?
અરે
આ બંકો એકલો પહોંચી વળાવ્યો હે.
હવે કાચી ગયા તમને મારાનું બંકો એકલો પોકે.
તો આમનું કાઢું
એટલે
ઓય પોણી વાળા ઝઘડા કરવા આયા.
આ ચેવું કર રેત, આ રેત ખવડાવી દીધી મોઢા, મેં રેત ખવડાવી દીધી.
એને ખબર નથી. તમે હેડો, આપડે આ બોર વાળાને કહેવાનું હે કહેવાનું હે એટલે તું એ હંગાત તો બાબા લા કશે
એટલે
લે.
તમે ધરે હેડો. પોણી પોણી જે ના વળત થઈ ગયો.
હા.
અરે કાલ બધો મળ્યા
હા કારુબા, કેવું આ?
અહીં હાથ મિલાવો બોલો.
ચા.
તો હું કહેતો હતો
અરે જુઠ્ઠું જુઠ્ઠું બોલી બોલીને હારે બુડા કેવું કાયો થઈને આવતો હતો પેણે તો મુકું જવા દે ને કે હારે ભારે ડખો કઈ નાખીએ.
હું જૂઠું બોલ્યો?
આલી જ નથી.
આ લીધી ને એવોને હું આ લીધી.
ના, ડોળ જોઈને તો લાગે પસાડ્યો હોય એવું.
તાન.
બસ આરે તું હું તાર બે આ લઈ આવી
પસાડ્યો તો ને?
પણ હું પોણી, અરે યાર કાળુ બા પોણી મારે વાળવાનું તો આ રે બુડા ઘઉં, આ બુડાડીઓ ઘઉં પૂછીને બેસી ગયો બોલો.
ગાડી.
અરે પણ વાના આદત પડી છે જુઠ્ઠું બોલવાની. બુડા તારે તો આવું બધું જુઠ્ઠું ના બોલાય ને, તું તો કે મરવા આ તો મરી ગયો કે.
તો એમ ક્યાંથી કોકને દવાખાને જઈને મૂકો હીરા છે.
અરે ના કહેવાય
એવું કહેવાય મારે એવું બન એવું કહેવાય ને
એટલે
કોઈને, એવું ના કહેવાય.
કે હમણાં આ રીતે હમણાં
આ તો હારું હારે થોડું સમજણો ના કે બીજું હોય તો તારા દોત પાડી નાખો,
ના પાડે, ના પાડે, ના
એવું હે?
પાડી નાખે રેત
ના પાડે યાર.
એવું પણ પૂછી લો, મેં તો આલી જબર મારે એવું બન તાન
છે બુડા. હાલી કોના લીધી કોને
આપણે પોણી કઈ છે?
ઓ ન
પોણી કેવું હે? પોણી આવશે ને આપણે?
પોણી તો આમ હારું કે તો આલું ના, હું તો ના આલું. જો પેલું એને કઈ મેલેલું
જો મી તમાકુ યાર મજૂર તમને પાડતા હું મજૂર નહીં મેલી, મજૂર મેલીને આવ્યો હું.
મજૂર કર્યા એને આ મજૂર મેલીને આવ્યું.
તો મારે કાલ પોણી આવશે.
શું કરવું કે
મારે ઘઉં પેલા બધું સુકાઈ જાય ભાઈ, ઉગશે નહીં દોણો.
હા હેડ ને રેવું તું સમજણો ભાઈ.
કોરવણ હે, કોરવણમાં ઘઉં પૂંછ્યા યાર કે
વાય જાય દે ને વાય જાય દે ને.
લેડો
એક કામ કરો
શું કીધું? ચોકણ હેડ ઉ તારે હવે સમાધાન કરી કે પેલું પટાવા દે.
અરે
લઈ જાય ને લેવાને તોય લઈને આવ્યો.
હું તે તું તો ઘેર ના રહે.
કેવું ભત્રીજા, કાલ પોણી આવશે આપણો? હો?
તો યાર.
આવશે જ નથી ચો જા.
તાન આવશે જ ને.
કાલ નહીં આજ વાર દે, અમે પેલો કાલ વાર છે પછી અત્યારે નવરું બધા વાળ્યું છે આઈ જા.
આઈ જા. હા, જઈએ તાન ભત્રીજા બેન.
આ જોડો ઉપરો.
લે ભત્રીજા, આપણે તાન.
શું કીધું? અને અમે આવું કદી ખોટું બોલતો નહીં.
હાર હાર. હા, ના બોલ લે પોણી આવે.
વાહ જીજે 2.